વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં દારૂની ખાલી બોટલ લઈને ઘૂસેલા વિદ્યાર્થીએ યુનિવર્સિટીની પ્રતિષ્ઠાને બટ્ટો લગાવવાનો પ્રયાસ કર્યા હોવાનો ચકચાર મચાવતો બનાવ પ્રકાશમાં આવ્યો છે. વિશ્વવિદ્યાલયના માસ કોમ્યુનિકેશન વિભાગના બીજા સેમેસ્ટરના વિદ્યાર્થી વિજયભાઈ નારણભાઈ કટારિયા દ્વારા આ ષડયંત્ર રચાયું હોવાનું સામે આવ્યું છે. સીસીટીવી ફૂટેજ પરથી જાણવા મળ્યું કે આ વિદ્યાર્થી દારૂની ખાલી બોટલનો થેલો યુનિવર્સિટીના કન્વેન્શન હોલ પાસે મૂકવા માટે પોતે જ લાવેલો હતો. આ ઘટનાને વધુ ચર્ચાસ્પદ બનાવવાના પ્રયત્નમાં આ વિદ્યાર્થી પોતાની સાથે એક ન્યૂઝ ચેનલની રિપોર્ટરને પણ લાવ્યો હતો. ત્યારબાદ યુનિવર્સિટી પરિસરમાં બોટલોની હાજરીને આધારે કુલપતિને ઘેરવા પ્રયાસ કર્યો હતો. કુલપતિ હોલમાંથી નીકળતા જ આ વિદ્યાર્થી અને પત્રકારે દારૂની બોટલો દેખાડી અને યુનિવર્સિટીના પરિસરમાં અનિયમિતતાઓનો આરોપ મૂક્યો હતો. વિશ્વવિદ્યાલયની ફરિયાદને આધારે વેસુ પોલીસ સ્ટેશનમાં આ ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. યુનિવર્સિટીને બદનામ કરવાનો પ્રયાસ કરનાર વિદ્યાર્થી વિજય કટારિયા વિરુદ્ધ કડક કાયદેસરની કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરવામાં આવી છે. યુનિવર્સિટીના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવતા આ સમગ્ર નાટકનો ભાંડો ફૂટ્યો છે. ફૂટેજમાં સ્પષ્ટ થયું કે બોટલનો કોથળો આ વિદ્યાર્થીએ પોતે જ લાવ્યો હતો અને ઈચ્છાપૂર્વક તેને કન્વેન્શન હોલ પાસે મૂક્યો હતો. આ નાટક યુનિવર્સિટીની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવા માટે આચરવામાં આવ્યું હતું. કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડાએ આ ઘટનાને ગંભીરતાથી લેતા નિવેદન આપ્યું છે કે આ પ્રકારની અણધારેલી અને શિસ્ત વિરોધી પ્રવૃત્તિઓ સહન કરવામાં નહીં આવે. તેમણે કહ્યું કે શિસ્તભંગ કરનારા વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવશે અને યુનિવર્સિટીની પ્રતિષ્ઠા અમલમાં રાખવામાં આવશે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો એકાવનમો લોકમાતા અહલ્યાબાઈ હોલકરજી યુવા મહોત્સવ બે હજાર ચોવીસનો આજે પ્રથમ દિવસ છે. અમારા ડાઇનિંગ હોલ પાસે આ પીજી ડિપ્લોમા ઇન જર્નાલિઝમનો સેકન્ડ સેમિસ્ટરમાં ભણતો વિદ્યાર્થી એ ત્યાં આવીને નશાકારક બોટલોને ત્યાં આવીને ફેંકે છે અને મીડિયાને લઈને જ આવે છે, એટલે કે યુનિવર્સિટીની ઇમેજને એ હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. આ સંદર્ભમાં ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને એનો પ્રવેશ રદ કરવાની કાર્યવાહી પણ શરૂ કરી છે. આ ખૂબ જ નિંદનીય કૃત્ય છે અને વિદ્યાર્થીએ આ પ્રકારની બોટલો ક્યાંથી લાવ્યો એ જ અમારે માટે તપાસનો વિષય છે, જેથી આગળની કાર્યવાહી પોલીસ કરશે.